ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિના ચેરમેન આદરણીય શ્રી ગોભા દાદા, કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય શ્રી મહિપાલસિંહ, એવા જ આપણા આદરણીય માન્ય શ્રી શેરસિંહજી રાણા, વિવિધ સંસ્થાના બધા પદાધિકારીઓ, ભાઈઓ, બહેનો અને યુવાનો. સંકલન સમિતિ શું છે અને સંકલન સમિતિ ક્યારે થઈ એ તમારા બધાના અંદર અંદરના જે મેસેજ છે ને એને પહેલાં આપણે ક્લિયર કરી લઈએ. 2013માં માન્ય શ્રી વિક્રમસિંહજી મહારાઉલ ને એમની સાથે વડોદરાના રાજપૂત એસોસિએશનના જે તે વખતે આપણા વડીલ શ્રી પ્રમુખ હતા ને એ વખતે સૌરાષ્ટ્ર કચ્છ એસોસિએશનના પ્રમુખ તરીકે ભાઈ શ્રી વિરમદેવસિંહ, એમને બંને મળી અને એવો વિચાર, બાપુનો એવો એક વિચાર હતો કે ગુજરાતની બધી સંસ્થાઓ વર્ષમાં એક વખત ભેગી થાય અને એકબીજાના સારા કાર્યો ગ્રહણ કરે, એકબીજાના સારા કાર્યોની નોંધ લે. એ સિલસિલો ચાલ્યો અને 2018માં ચુડાસમા રાજપૂત સમાજના નેજા હેઠળ ગોરાસુ ખાતે બધી સંસ્થાઓની મિટિંગ, છઠ્ઠું સ્નેહ મિલન થયું. ત્યારે પહેલી વખત આપણે એક આ સંકલન સમિતિનો વિચાર કર્યો અને એનો અમલ કર્યો અને એના પહેલા પ્રમુખ તરીકે વિરમદેવસિંહની પસંદગી કરી. શું છે મુખ્ય હેતુ? કે ગુજરાતના સમગ્ર ક્ષત્રિયોને એક છત્ર હેઠળ સંગઠિત કરવા. આ હેતુ સાચો છે? બીજો હેતુ છે કે કોઈ પણ પ્રશ્ન હોય, સરકાર સાથેનો હોય, પક્ષ સાથેનો હોય, એવો પ્રશ્ન હોય કે જે સમગ્ર ક્ષત્રિય સમાજને સ્પર્શતો હોય, આ બરાબર આપણે સમજી લઈએ. કોઈ પણ એવો પ્રશ્ન હોય કે જે સમગ્ર ક્ષત્રિય સમાજને સ્પર્શતો હોય, એવા પ્રશ્નની રજૂઆત એક જ સમિતિ, એક જ સેન્ટ્રલ કમિટી દ્વારા રજૂ થાય, જેથી કરીને અલગ અલગ સંસ્થાઓ અલગ અલગ રજૂઆત કરે, એનું પરિણામ ન મળે, એવો આ બીજો હેતુ છે.
એટલે આવા શુદ્ધ હેતુથી બીજા પણ 3-4 હેતુઓ છે, પણ એ બધા હેતુઓની આપણે અત્યારે વાત નહીં કરીએ. એટલે છઠ્ઠું સંમેલન અહીંયા થયું અને ત્યાર પછી હમણે છેલ્લું સંમેલન ભાવનગરમાં પણ થયું ને છેલ્લું સંમેલન જામનગરમાં થયું, સુરતમાં થયું, ભરૂચ થયું, બધી જગ્યાએ સંમેલનો થયા. છેલ્લા સંમેલનમાં ચેરમેન તરીકે માનનીય શ્રી ગોભા દાદાની વરણી થઈ. દર વર્ષે આનું સંમેલન થાય અને જે કાંઈ યજમાન સંસ્થા હોય એના પ્રમુખ એક વર્ષ માટે પ્રમુખ રહે અને બાકીની કમિટી 3 વર્ષ માટે હોય, એ બાકીની કમિટીમાં ફેરફાર 3 વર્ષે થાય. એટલે આ પ્રકારનું અત્યારે એડહોક માળખું ચાલી રહ્યું છે. બંધારણ બનાવવાનું પણ ચાલી રહ્યું છે, લગભગ ફાઇનલ સ્ટેજમાં છે. પણ ઘણા સમયથી આપણે પ્રયત્ન કરતા હતા આખા ગુજરાતની બધી સંસ્થાઓને એક સાથે લેવાનો, પણ એ વિચાર લોકો હજી સમજે એ પહેલાં આ એક કુદરતે આપણને મોકો આપ્યો. છેલ્લા 2-3 વર્ષથી જે કોઈ ક્ષત્રિય સમાજની અવગણના થઈ રહી હતી, એટલે કેવી અવગણના? ગાંધીનગરમાં કૃષ્ણકુમારસિંહજીનું સ્ટેચ્યુ મુકાતું હોય, બધા સરકારને બધા લોકો એનો જસ લેતા હોય, પણ સરકારનો એક પણ પ્રતિનિધિ ત્યાં હાજર ન હોય. કેટલી શરમજનક વાત છે. માનનીય વાસુદેવસિંહજી અને અન્ય સંકલન સમિતિ અનેક વખત કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવાની વાત કરી ચૂક્યા છે આપણે, અને એવા ઘણા બધા મુદ્દાઓ છે, પણ એ કોઈ વાતને ધ્યાનમાં લીધી નથી. હમણાં છેલ્લે વિધાનસભાનું સત્ર થયું. આપણે બધા જાણીએ છીએ કે ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજાની આગેવાની હેઠળ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના એક એવા પ્રયાસથી વિધવા બહેનો માટેનું પેન્શન યોજના શરૂ કરવામાં આવી. છેલ્લા 5 વર્ષથી એમાં એક પણ રૂપિયાનો વધારો નથી કર્યો. એ વાત વચ્ચે અમે ધારાસભ્યો સમક્ષ મૂકી તો ધારાસભ્યોએ અમને એવી માહિતી આપી કે ભાઈ અમારા લગભગ 45 ધારાસભ્યોની સહી થઈ ગઈ છે અને 5000 રૂપિયા પેન્શન થઈ જશે. એ કાગળ આ લોકોએ ખોઈ નાખ્યો. કેટલી હદે એમની વિચારસરણી કેવી છે! આવા તો અનેક અન્યાય છે, પણ આવા બધા અન્યાય અને ટિકિટો ને આ બધું હતું, બધાનું લોહી ઉકળતું હતું. પણ છેલ્લો વજ્રઘાત 23મી માર્ચે થયો અને જે કાંઈ એ ઉમેદવારના શબ્દો થયા, ખાલી રોટી બેટી નહીં, વિધર્મીઓ વિધર્મીઓ અને રોટી બેટી બે શબ્દો છે, એટલે હિન્દુ ધર્મની જે વાત કરે છે, સનાતન ધર્મ કોને રાખ્યો? એટલે કહેવાનો અર્થ શું છે કે છેલ્લા ઘણા વર્ષથી ભારત વર્ષમાં જાહેર જીવનમાં જે નૈતિક મૂલ્યોનું અધપતન થઈ રહ્યું છે તેને અટકાવવા માટેની વાત, એને અટકાવવા માટેની લડત આ સમગ્ર ભારત વર્ષની પ્રજા માટેની વાત છે. આ પ્રજાના હિતનું કામ છે કે નહીં? તો ટિકિટ બિકિટ તો સામાન્ય વાત છે, પણ આ રીતે આ પ્રશ્નને આપણે સમજીએ અને એ રીતે સમજીએ તો જ બધાના હિતની વાત કહેવાય. અને રાજપૂતે કે ક્ષત્રિય આ રીતે પ્રશ્નને સમજવો પડે કે ભારતનું હિત, ભારતની નૈતિકતા, ભારતનો ધર્મ, આ બધાના રક્ષણ માટેની આ જાગૃતિ છે અને એના માટેની આ લડત છે, સમગ્ર સમાજની લડત છે. આગેવાની ભલે ક્ષત્રિય સમાજે લીધી છે, પણ અન્ય સમાજો ઉદુભા પણ આવ્યા, પણ અન્ય સમાજો પણ આના માટે સમજ્યા છે અને મીડિયાના મિત્રો પણ પહેલે જ દિવસથી આ વાતને સમજ્યા છે. જે કાંઈ સ્ટેટમેન્ટ થયું અને પછી શરૂઆત કરી, પેલા એક બેનશ્રીએ શરૂઆત કરી, સુરેન્દ્રનગરમાં કિશોરસિંહભાઈએ શરૂઆત કરી અને ભાઈ આપણા વીરભદ્રસિંહે શરૂઆત કરી. પછી એમ થયું કે હવે દર વખતની જેમ અલગ અલગ આપણે કરશું તો આમાં બરાબર આગળ નહીં વધે, એટલા માટે આપણે એક એવો વિચાર કર્યો કે ભાઈ સેન્ટ્રલી આપણે આખા ગુજરાતની સંસ્થાઓને બોલાવીએ અને આમાં શું કરવું છે નક્કી કરીએ. એટલે 28 તારીખે રાજપૂત વિદ્યાસભા ગોતા ભવન ખાતે આપણે મિટિંગ કરી બધી સંસ્થાઓની અને નક્કી કર્યું કે આમાં આપણે ઝુંબેશ ઉપાડવી, લડત કરવી અને એના ભાગરૂપે આ લડત ચાલી રહી છે. અને આ લડતમાં ત્રણ ચાર વસ્તુઓ આપના તરફથી મારે જોઈ છે. એક તો અત્યાર સુધી આપણે જે લડત ચલાવી એની નોંધ સારા સારા વિશ્લેષકોએ લીધી છે કે બહુ સરસ રીતે અને સાચી દિશામાં લડત ચાલી રહી છે, પરંતુ રાજકીય મહત્વાકાંક્ષાવાળા લોકો પણ સક્રિય થયા છે. એટલે અવિશ્વાસનું વાતાવરણ ઊભો કરવાનો પોતાના સ્વાર્થ માટે આવો પ્રયાસ થશે અને એના માટે જો આપણે ખરેખર આ લડતને આગળ વધારવી હોય તો એના માટે આપના બધાનો વિશ્વાસ આ કમિટી ઉપર જોશે. તમારી બધાની તૈયારી છે? તો એ વિશ્વાસ આપણે જાળવી રાખવાનો છે કે અમે જે કામ કરશું છેલ્લા આટલા વર્ષોના ઇતિહાસમાં આપણે જોઈ લેવાનું કે સમાજને નુકસાન થાય એવી કોઈ વાત આપણે કરવાની નથી, પણ એની સાથે સાથે એકતા પણ જાળવી રાખવાની છે. એકતા પણ જાળવી રાખવાની છે. એકતા આપણે જાળવી શકીશું તો આ બધી વસ્તુઓ પણ આપણે કરવાની છે. એટલે કોઈ પણ બાબતની ત્રણ ચાર અલગ અલગ પરિબળો, ત્રણ ચાર અલગ અલગ પરિબળો સત્તા પક્ષથી, સરકારથી, ગમે તે રીતે આપણામાંથી કોઈ કે અલગ અલગ ગતકડાઓ થાય, પણ બિનજરૂરી મેસેજ કે બિનજરૂરી અવિશ્વાસ ન થવો જોઈએ એ આપને બધાને મારી વિનંતી છે. અને એનો આપણે શિકાર નહીં બનીએ, સારા કામમાં ભાગીદાર થઈ શકે એ જ ક્ષત્રિયની ફરજ. આભાર. જય માતાજી.